ઉના તપોવન મંદિરમાં લાખોના ચાંદીના દાગીનાની ચોરી. હનુમાનજીની મૂર્તિ પરથી દસ કિલોથી વધુ ચાંદીના દાગીના ચોરાયા, પોલીસ તપાસ શરૂ. ઉના નજીક ચાંચકવડ પાસે આવેલ પૌરાણિક તપોવન આશ્રમમાં ગત મોડી રાત્રે ચોરી થઈ હતી. તસ્કરો મંદિરના દરવાજાના તાળા તોડી હનુમાનજીની મૂર્તિ પરથી આશરે દસ કિલોથી વધુ ચાંદીના દાગીના અને દાનપેટીમાંથી રોકડ રકમ ચોરી ગયા હતા. કુલ અંદાજિત સત્તર લાખ રૂપિયાની મત્તાની ચોરી થઈ હોવાનું અનુમાન છે. ચોરાયેલા દાગીનામાં આઠ કિલોની ચાંદીની માળા ફ્રેમ, એક પોઈન્ટ બસો પચાસ ગ્રામની બે ચાંદીની નાની મોટી ગદા, સાતસો ગ્રામની ચાર ચાંદીની માળા અને એક કિલોનો હનુમાનજીની મૂર્તિનો મુગટ સામેલ છે. આ ઉપરાંત તસ્કરો સીસીટીવીનું ડીવીઆર અને દાનપેટીમાંથી આશરે વીસ હજાર રૂપિયાની રોકડ પણ લઈ ગયા હતા. તસ્કરોએ રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશ્યા બાદ સૌપ્રથમ તમામ લાઇટો બંધ કરી દીધી હતી. ત્યારબાદ સીસીટીવીના ડીવીઆર રાખેલા રૂમની પાછળની બારી તોડી ડીવીઆર પણ સાથે લઈ ગયા હતા. ચોરીની જાણ મંદિરના પૂજારી નટુ બાપુને થતાં તેમણે ટ્રસ્ટીઓ અને સેવકોને જાણ કરી અને બાદમાં ઉના પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે એવી પણ શંકા વ્યક્ત કરી છે કે તસ્કરો મંદિરના પાછળના ભાગે આવેલ નદી તરફથી આવ્યા હશે. આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. તસ્કરો સુધી પહોંચવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની મદદ પણ લેવામાં આવશે તેમ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. હાલ પૂજારીની ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.